મિત્રો, અને આપને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ઉત્તરાયણ છે, તો આજે પતંગ ચકાવવાની છે. તો મારો ભાઈ તો પતંગના કંડા બાંધે છે, તે તમને બતાવીશું. મિત્રો, તો દેખો, તમે જોઈ રહ્યા છો કે મારો ભાઈ કંડા બાંધે છે પતંગ રે. અને આ એક ફિરકી છે અને એક આ ફિરકી છે, આ મારી છે ફિરકી. અને આજે આપણે પતંગ ચકાવવા જવાના છીએ. તો કઈ મારી પતંગ હે? આ દેખો, આ મારી પતંગ બધી નારિયા મારા ભાઈની તો કેટલી ઘણી બધી છે. અને આપણે ગામમાં જવાનું છે પતંગ ચકાવવા. ઓકે, વ્લોગમાં તમે બન્યા રહેજો. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો આટલી મોટી પતંગ લાવી છે, ખાલી વીસ રૂપિયા દીધા છે. અને આને કંડા તો બોડાઈ ગયા છે અને કાલે અમે ચકાવી પણ હતી. અને તો આપણે બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, આપણે ગામમાં જઈશું, પતંગ ચકાવીશું. ઓકે, મોજ કરીશું આજ તો. ઓકે, કુલ બે પતંગો છે આવી આપણે પાસે મોટી. ઓકે મિત્રો, તો આપણે આવી ગયા છીએ પતંગ ચગાવવા ગામમાં. અને તમે જોઈ શકો છો પતંગ ચકે છે, થોડી છે. અને આપણે હવે પતંગ ચકાવીશું. ઓકે, આપણી પતંગ ઉપર ચકે છે અને તમે જોઈ શકો છો આપણી પતંગની આ રહી દોરી અને આ ફિરકો અને આ ઉપર ચકે છે. આખટી ઉપર આપણી પતંગ છે, તમે જોઈ શકો છો બધા તે ઉપર આપણી પતંગ. ઓકે.